જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ગણેશ ચતુર્થી બે હજાર ચોવીસ ભગવાન ગણેશની મૂર્તિ ખરીદતી વખતે આ વાતોનું ખાસ ધ્યાન રાખવું. જો તમે પણ આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે તમારા ઘરમાં ગણપતિ બાપાની સ્થાપના કરવા માંગો છો તો તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. ભાદરવા સુદ ચોથના રોજ ગણેશ ચતુર્થી મનાવવામાં આવે છે. આ વખતે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બરથી શનિવારના રોજ આવી છે. આ દિવસે ભગવાન ગણેશની મૂર્તિનું સ્થાપન કરવામાં આવશે. આ સમય દરમિયાન દેશભરમાં મોટા પાંડાલોમાં ભગવાન ગણેશની સ્થાપના કરવામાં આવે છે. આ સાથે ભક્તો પણ ગણપતિ બાપાને ઘરમાં સ્થાપિત કરે છે અને તેમની વિધિવત પૂજા કરે છે. દસ દિવસ સુધી ચાલનારા આ ઉત્સવમાં બાપાની વિધિવત પૂજા કરવામાં આવે છે. જો તમે પણ આ વર્ષે તમારા ઘરમાં ગણપતિ બાપાની સ્થાપના કરવા માંગો છો તો તમારે આ આ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. મૂર્તિ ખરીદતી સમયે શું સંભાળ લેવાની? તો કે માર્કેટમાં ગણપતિ બાપાની વિવિધ પ્રકારની મૂર્તિઓ ઉપલબ્ધ હોય છે, પરંતુ જો વાસ્તુની વાત કરીએ તો બાપાની એવી મૂર્તિ લેવાની કે જેમાં બેઠા હોય કે સૂતા હોય. આવી મૂર્તિ ઘરમાં લાવવાથી સુખ અને સમૃદ્ધિ અને શાંતિ મળે છે. ગણપતિની મૂર્તિ કેવી લાવવી? તો કે બજારમાં વિવિધ પ્રકારની મૂર્તિઓ ઉપલબ્ધ હોય. આવી સ્થિતિમાં તમારે ઇકો ફ્રેન્ડલી માટીની બનેલી મૂર્તિ લાવવી જોઈએ, કારણ કે તમે તેને સરળતાથી પાણીમાં વિસર્જન કરી શકો. ગણપતિ બાપાની સૂંઢ કઈ દિશામાં હોવી જોઈએ? તો કે ભગવાન ગણેશની મૂર્તિ લાવતી વખતે ધ્યાન રાખવામાં ધ્યાન રાખવું કે તેમની સૂંઢ કઈ તરફ છે. ભગવાન ગણેશની એવી મૂર્તિ ખરીદો જેમાં તેમની સૂંઢ ડાબી તરફ વળેલી હોય. શેરડીમાંથી બનેલી આ મૂર્તિની સ્થાપના કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. મૂષક અને મોદક હોવા જોઈએ. ગણપતિ બાપાની મૂર્તિ એમના પગ પાસે મૂર્તિમાં તેમના પગ પાસે મૂષક એટલે કે ઉંદર બેઠેલો હોવો જોઈએ. આ સાથે મોદક પણ હોવા જોઈએ, ભલે પછી તે હાથમાં પકડેલો હોય તો પણ ચાલે. મૂર્તિ રાખવા માટે કયા રંગ શુભ છે? તમે ઘરમાં સુખ શાંતિ લાવવા માટે સફેદ રંગની ગણેશ મૂર્તિ અને આત્મવિશ્વાસ, સુખ અને સમૃદ્ધિ માટે લાલ રંગની ગણેશની મૂર્તિ પણ લાવી શકો છો. ઘરમાં સુખ શાંતિ માટે સફેદ રંગની અને આત્મવિશ્વાસ, સુખ અને સમૃદ્ધિ માટે લાલ રંગની ગણેશની મૂર્તિ પણ લાવી શકો છો. તો દોસ્તો, તમને મારી આ ગણેશ ચતુર્થી ઉપર ગણપતિ બાપાની મૂર્તિ કેવી પસંદ કરવી તે વિશેનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.